તો બીજી તરફ રાણાવાવ પંથકમાં પણ ગુજરાત ન્યૂઝની ખબરની અસર જોવા મળી છે. રાણાવાવમાં ભૂગર્ભ ગટર જામ થવાની સમસ્યા અંગે અહેવાલ પ્રસારિત થતાં જ તંત્રે કામગીરી શરૂ કરતા લોકોની મુશ્કેલી દૂર થઈ હતી. રાણાવાવ શહેરમાં તાજેતરમાં પડેલા ભારે વરસાદ બાદ શહેરી વિસ્તારમાં ભૂગર્ભ ગટર જામ થવાના બનાવો વધી રહ્યા હતા. ખાસ કરીને સ્વામિનારાયણ સ્કૂલથી લઈ આશાપુરા મંદિર સુધી આ વિસ્તારમાં અનેક દુકાનો અને મકાનો આવેલા છે. તે રોડ પર ભૂગર્ભ ગટરનું પાણી છલકાઈ ઉઠતા લોકોને મુશ્કેલી પડી રહી હતી. આ અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેની નોંધ લઈ રાણાવાવ પાલિકાના વહીવટદાર અને તેઓની ટીમે તાત્કાલિક સફાઈ કામગીરી શરૂ કરાવી હતી.
હું રાણાવાવ વેપારી તુલસીભાઈ અમલાણી. આશાપુરા ચોકથી સાકર કારખાના સુધીનો જે રોડ ઉપર આમ સ્વામિનારાયણ સ્કૂલ બાજુનો રોડ પાણીથી આજે 15-20 દિવસથી તરબોળ હતું. હાલવામાં માણસોને તકલીફ, વેપારમાં તકલીફ, ગ્રાહકમાં માલ ઉતારવામાં તકલીફ, માલ ભલાવવામાં તકલીફ. એ બદલ પોરબંદર આપણે રાણાવાવ નગરપાલિકાને અમે થોડીક રજૂઆત કરી હતી. એ છતાં થોડુંક મોડું થવાથી porbandar GTPL, Ranavav GTPL ચેનલનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે ખૂબ સરસ જન્માષ્ટમીના તહેવાર મુજબ અહીંયા શોભાયાત્રા નીકળવાની છે, તો એ પહેલાં લોકોએ સરસ સરસ મજાનો રોડ બનાવી દીધો. ખૂબ ખૂબ આભાર એનો.
ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થયેલા અહેવાલ બાદ હાલ તહેવારોના સમયે સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ થયું છે. આથી તેઓએ પાલિકાના વહીવટદાર સહિતની ટીમ અને ગુજરાત ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજુ કારાવદ્રા, Gujarat News, Ranavav.